હે, વિડીયો જોવો છો કે? હા, જોવો છો બધાય? તો આપણા હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે અમારા ગામની અંદર, શોભાવની અંદર અમારા તીર્થભાઈ હોળી ગોઠવી નાખી છે કમ્પ્લેટ. ને જો નાના નાના બાળકો કેટલા ખુશમાં છે. જો જો ઓલા પણ છે બાળકો ના ઉતારી. આ કોણે બનાવી હોળી? તમે બનાવી? હે, વિડીયો જોવો છો કે? હા, જોવો છો બધાય? તો આપણા ના ભાંગુ નાખો, કેમ બોલ. તો બસ બીજું કઈ નહીં, રાતે આપણે આવશું અને હોળી પ્રગટાવવાની છે આજે. આજે છે હોળી, તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો, મજા આવશે તમને જોવાની. અને વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બાળકો બધા જો આપણા બધા સબસ્ક્રાઈબરો છે, બધા આપણા વિડીયો જોવો છો ને? હા, જો તો આપણે ફટાફટ જઈએ તળાજા અને અમારે કાવ્યાબેન ખરીદી કરવાની છે. તો જો અહીંયા પણ ઊભા છે.
હિમાંશુ.
તો બસ ફટાફટ આપણે જઈએ તળાજા. ચાલો તો કરવા એવા છે. જો ટ્રાફિક, જો તળાજાની અંદર ટ્રાફિક છે જોરદાર. ભાઈ આપણે કાવ્ય હાટું એના હાટું ખરીદી કરવા આવી ગયા છે, જોરદાર છે. જો ભાઈ ત્યાં જો અહીંયા નગરી તળાજાની અંદર ટ્રાફિક હશે. તો આપણે ફટાફટ ખરીદી કરી લઈએ. પિચકારી ભાવે હું લેવાનું છે કાવ્યાબેનને પૂછી દઈ. અલગ અલગ બધી પિચકારીઓ છે અહીંયા, જો તે આ વખતે કંઈક નવીન નીકળી છે ભાઈ, કંઈક આવી અલગ અલગ પિચકારી નીકળી છે જોરદાર. હવે બધું નવીન નવીન નીકળતું જાય, બહુ મસ્ત મસ્ત પિચકારીઓ છે જોરદાર. તો બસ આપણે ફટાફટ ખરીદી કરી લેવી. આ તો બધા અત્યારે કલર અલગ અલગ બધા કલર નીકળ્યા છે જોરદાર. તો ફટાફટ ખરીદી કરીને આપણે હવે નીકળવી સીધા ઘરે. તો અમારે કાવ્યાબેન ને શું લેવાનું છે પેલા પૂછી દઈએ. ચાલો, અમારા આસ્થાબેન નો આજે બર્થડે છે, તો કંઈક અલગ પ્રોગ્રામ છે. શું પ્રોગ્રામ કરવાનો છે કોને ખબર? શું બનાવવાનું છે આસ્થા?
સેવ ઉસળ.
સેવ ઉસળ બનાવવાનું છે ભાઈ. આપણે તે ખાધું ક્યારે? નહીં, પહેલી વખત ખાય છે અમારા મેડમ.
પહેલી વાર.
તો આ તો સેવ ઉસળની બધી તૈયારી અમારે ભાભીજીને બધા ચાલુ કરી દીધી છે ધીમે ધીમે.
નોખી નોખી બધા સુધારે.
આસ્થાબેન બધા કાવ્યબેન તો બેઠા બેઠા જોવે છે.
એને ક્યારના બટેટા સૂંઘવા છે પણ અડવા નથી દેતી આસ્થા.
હા, એવું છે. તો જો કંઈક આ રીતની પ્રોસેસ હોય, બધી અલગ અલગ વસ્તુ હોય, લસણ હોય ને ડુંગળી હોય ને ટમેટાનું સોસ હોય, કોથમરી હોય, પછી વટાણા હોય. તો અમારે આસ્થાબેનનો બર્થડે છે એટલે હાલો તો આ ફટાફટ આપણે દીવાબત્તી કરી આવી.
આમ જો ધૂળભાઈ દૂધ લઈને વી આવ્યા.
હોળી પ્રગટાવી દીધી છે અત્યારે અમારા ગામમાં અને થોડું ઘણું પબ્લિક છે અને બસ આપણે ફેરા ચાલુ કરી દઈએ. આ રીતનો કંઈક માહોલ છે, કારણ કે ગામમાં બે ત્રણ જગ્યાએ છે, તો બે ત્રણ જગ્યાએ હું તમને બતાવીશ કઈ રીતની છે. તો આ અત્યારે પ્રગટાવી દીધી છે, તો હવે આપણે જઈ ફટાફટ બીજી જગ્યાએ. ચાલો તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો.
પાછા આવડે એકસો ને એક લેવાનું છે. આ આવ્યો.
આગળ ઉભો રહી ગયો લાગે વધારે.
એકસો એકાવન. હા, એ એકસો ને એક લઈ જતે હાલે. એકસો ને એક રાખો આપણે બધા બરાબર. હજી આપણે.
જો આપણે બીજી હોળી આવી ગયા છે, ત્યાં પણ પ્રગટાવી દીધી છે. અને હજી બે હોળી છે, કારણ કે ગામમાં ચાર હોળી છે ભાઈ. અમારા ગામમાં ગામ બહુ મોટું છે એટલે કારણ કે અલગ અલગ એરિયામાં બધી આ રીતની જો પ્રગટાવી દીધી છે. તો અહીંયા અંદર ઉતરાય એમ તો છે ને, ઉતાવળ છે, તો આપણે જવાનું છે ઓલી હોળીએ, તો ફટાફટ જઈએ. તો ઠેઠ સુધી વિડીયોમાં બનાવી રહેજો, કારણ કે ચારે ચાર હું તમને અમારા ગામની જે કાંઈ છે તો હું તમને બતાવી. ચાલો તો અમારા આસ્થાબેનનો જો આજે બર્થડે છે, તો અમારા કાવ્યાબેન ગિફ્ટ આપે છે. આ ગિફ્ટમાં તો શું હોય કઈ ખબર નથી.
બોલવાનું ન હોય કે ભાઈ? હે એ ભાઈ બંધ. અને આને કહું બોલવાનું ન હોય.
તો અહીં હોળી પ્રગટાવવાની શરૂઆત કરે છે અને કારણ કે ગામમાં મોટા મોટી હોળી અહીંયા છે, તો આ છે કાળાપણા વિસ્તાર છે. અને ભાઈ હું બતાવું તમને કે અંધારું તો થોડુંક પડશે, પણ જો કેટલી મોટી હોળી છે. અને આ છે આખો કાણાપા કાણા કાળો પાણો વિસ્તાર છે. અને બતાવું તમને જો અહીં પ્રગટાવે છે હોળી, શરૂઆત કરી દીધી છે. માણસો જો ખાલી તમે, અંધારું અંધારું લાગે છે. અને આપણે નકળંગધામ આશ્રમની સામે જ છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આ છેલ્લી હતી ને ત્રણ તમને બતાવી, ચોથી બતાવી તમને. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો, હમણાં ફૂલ બતાવું તમને. હોળી જો પ્રગટાવી દીધી છે કમ્પ્લીટ, શરૂઆત કરી દીધી છે.
તો જો આ રીતનો કંઈક હોય રિવાજ, કારણ કે પૂળો જે અડાડે અડાડે અને એ માં, કારણ કે માલઢોરને ખવડાવે એટલે આખું વર્ષ બીમાર ન પડે, એ રીતની કંઈક પરંપરા છે પહેલેથી. તો જો આ બધા પૂળા લઈ લઈને ખાલી ઉતાણી માતાને અગ્નિમાં ખાલી અડાડવાના, એટલે આખું વર્ષ માલઢોર બીમાર ન પડે, આવી કંઈક અમારા પરંપરા છે. તો બસ મેં મારી પાસે કાંઈ જે માહિતી હતી માહિતી મેં તમને આપી કે ગામડામાં કંઈક આ રીતનું હોય કે ભાઈ પૂળો અડાડે અને લઈ લે, એટલે આ માલઢોરને ખવડાવે એટલે પછી માલઢોર બીમાર પડે નહીં. હવે વરસ
તીખારા ખોટા માથે પડે એમ ન કરાય. તો બની બંધ જો. લા ઘડીક ખાઈને ભાઈ, તીખારા ઓછા થવા દે ને. તીખારા થાય આમ.
રીતની કંઈક હોળી આપણી છેલ્લી હોળી હતી. અત્યારે આખા ગામમાં જ્યાં આપણે ગયા ત્યાં ત્રીજીથી ચોથી હોળી હતી, તો છેલ્લી હોળી. અને બસ આ જો નકળંગ ધામ આશ્રમ આપણે છે તેની સામે તે હોળી પ્રગટાવવામાં આવી છે. તો બીજું કાંઈ નહીં. અને હવે જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આનો વ્લોગ કરીશું પૂરો, અને હવે મળીશું નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, મહાદેવ મહાદેવ. ચાલો તો બાય.